મિત્રો, હાલ અમે આવી રહ્યા છે ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ડાકોર યાત્રાધામમાં, કે જેમાં વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 5માં ઉભરાતી ગટરો, ઉભરાતું પાણી અને ગંદકીની સમસ્યા.
પાણી ચાલુ.
અહીંના રહીશો હાલ મેં શું કહેવા માગે, આવું તમને આપણે પૂછપરછ કરીએ.
મહેશભાઈ જેઠાભાઈ ભરવાડ.
તમારે શું આ ગટરની સમસ્યા છે હાલમાં?
અમારે એક નંબરની અંદર 2 વર્ષ 3 વર્ષથી આ બધું હાલે છે, 3 વર્ષથી. અને 3 વર્ષની મારી પાસે કોઈ જોવા કાર્યક્રમ આવતા જ નહીં. અને આ તોડી તોડીને જતા રહ્યા નગરપાલિકાવાળા. લાઈનને ગટરનું પાણી પણ ગંદકીવાળું, ગંદકીમાં પીવાનું ગંદકીનું, રહેવામાં ગંદકીમાં. એટલો ત્રાસ છે ડાકોર નગરપાલિકાનો. અને કોઈ મેમ્બરો કોઈ પણ અમારું સાંભળતું જ નહીં.
તમે રજૂઆત કરી?
અમે 2 થી 3 વખત રજૂઆત હું મારી જાતે પોતે જઈને કી આવ્યો છું.
શું જવાબ આલે તમને?
પણ આવશે આવશે. બરિયાદેવ જેવા મંદિર છે બરિયાદેવનું, તો એમનું નહીં કોઈ ગણગારતા, પછી અમારા જેવાનું શું? બચારા હાથે પગે આવીને બરિયાદેવ મંદિરમાં આવી અને લોકો દર્શન કરી અને ઉઘાડા પગે કાદેવાળા પોણીમાં, ગંદકીવાળા પોણીમાં જાય છે ને આવે.
છે?
ગણપતભાઈ બળવંતભાઈ ભોઈ.
શું તમારો વોર્ડ નંબર કયો?
પાંચમો, વોર્ડ નંબર 5.
હા, પાંચમા વોર્ડ નંબરની અંદર તમારા હાલમાં શું સમસ્યા છે?
છેલ્લા 2 વર્ષથી આ ખુલ્લી ગટરો જે છે ડ્રેનેજની, એ વરસાદી ગટરની અંદર ડ્રેનેજ લાઈન આલી દીધી છે 2 વર્ષથી. અને અમારું નામ આવે છે કે તમે આ ડ્રેનેજ લાઈન અંદર તમે વરસાદી એની લાઈનમાં ગાળ દીધી છે, એવું અમારું નામ આવે છે. પણ એમના એ હમું ના થયું એટલે એમને ઓવરફ્લોની લાઈન ડાયરેક્ટ વરસાદી ગટરમાં ગાળી દીધી અને કશું સાફ કરવા આવતા નહીં 2 વર્ષથી. 2 વર્ષથી આમ જે વરસાદ આવતો પહેલાં જે માટી કામ કરવાનું હોય, ગટરને સાફ કરવાની, એ કોઈ આવતું નહીં. 2 વર્ષ થઈ ગયા. અત્યારે એ ઉભરાય છે, આ ખાડા પડી રહ્યા છે, એ બાજુ હમા કરવા નહીં આવતા. વધારે નહીં, ખાલી બે પગ લઈને જવાય અવાય એવું તો કરી આપવું જોઈએ કે નહીં? બધી મોગણી કરી છે, બધું તો કે ગ્રાન્ટ હજુ આવી જ નહીં એવું કહે છે.
બે દિવસથી બિચારા હેરાન થાય છે.
પૈસા જ નહીં કે કોઈ નગરપાલિકાની અંદર માણસો છે નહીં એવું કહે છે. નગરપાલિકાની અંદર જે કર્મચારીઓ છે એ 3 જ જણ રહ્યા છે એવું કહે છે. 10 વાગે જઈએ તો કોઈ નગરપાલિકાની અંદર કોઈ હોતું નહીં.
નગરપાલિકામાં રજૂઆત કરી?
રજૂઆત કરી અને મીડિયા પર એ આલ્યું. હવે 7 તારીખે પેપરમાં હોત આલેલું સંદેશમાં, એની જ્યાં તોય લઈ આવું.
તમારું નામ છે?
મારું નામ સુભાષભાઈ મણિભાઈ ચૌહાણ.
તમારો વોર્ડ નંબર કયો?
અમારો વોર્ડ નંબર 1 છે.
તમારા વોર્ડની અંદર શું સમસ્યા છે?
હવે અમારા વોર્ડની સમસ્યા એવી છે કે ડાકોર યાત્રાધામ ગુજરાત સરકાર અને નગરપાલિકા સરકાર એવું કહે છે કે વિકાસ વિકાસ, તો વરસ 2 વર્ષથી અમે ગટર લાઈન, પાણીની લાઈન બે ભેગી થાય છે. હવે છેલ્લા બબે વર્ષથી અમે મજબૂર થઈને પાણી પીએ છીએ અને ગટર લાઈનો બે ભેગી થાય છે, પાણી પીએ છે, હેરાન થાય છે, કોલેરો ફાટી નીકળે છે. બબે વર્ષથી નગરપાલિકાને રજૂઆત વારંવાર કરી છે, આગળ પણ અમે મોકલ્યું છે. તો સરકારને અને નગરપાલિકાને અમારે કહેવું એવું છે કે તમે કોઈ એક્શન કેમ લેતા નથી? આ ગટરો ઉભરાય છે તો તમને વારંવાર અમને રજૂઆત કરીએ છીએ તો તમે આ બે હારિયા માણસ આવીને જતા રહો છો કાદવ કરીને. તોય તો અમારું કહેવું એવું છે કે આ સમસ્યા જીવનભર ના રહે એ રીતે ગટરો તમે બનાવો. અમારું કહેવું એવું છે, અમારી પ્રજાની માંગ એવી છે. અને તમે એવું કહો છો કે યાત્રાધામ ડાકોર વિકાસ વિકાસ, શું વિકાસ કરે છે સરકાર? વિકાસ અમારી સરકારશ્રીની માંગ એવી છે કે અમારી જે આ ગટરો ઉભરાય છે તે એ સાફ સફાઈ કરી આપે અને ગંદકી દૂર થઈ જાય અને જીવનભર ચોખ્ખી થઈ જાય, અમારી માંગ એવી છે.
છે
સમીરભાઈ મારું નામ છે.
તમારો કયો વોર્ડ નંબર લાગે?
વોર્ડ નંબર આમ તો પહેલો જ છે, પણ હું પાંચમામાં રહું છું.
હવે તમારા પાંચમા વોર્ડમાં શું સમસ્યા છે હાલમાં?
આ પાંચમા વોર્ડમાં એટલી બધી સમસ્યાઓ છે કે ગંદકીની ના પૂછે વાત, કે ગટર લાઈન વારંવાર ઉભરાય છે અને ગોબર બધું 24 કલાક ગંદકી જ હોય છે. આવવા જવાની તકલીફ પડે છે, રોગચાળો ફાટી નીકળેલો છે, કોઈ જાતની કોઈ સુવિધા નથી. અમે વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરી, પણ છતાં રજૂઆત અમારે કોઈ ધ્યાન લેતું છે નહીં.
કોઈ એક્શન લેતું નથી રજૂઆત.
અમે આગળ પણ જિલ્લામાં કરી, કલેક્ટરમાં કરી, પ્રાંત અધિકારીમાં કરી, પણ કોઈ જગ્યાએ અમને જવાબ મળ્યો છે નહીં અને આ બધો અમારો પ્રશ્ન હલ થતો નહીં. અમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે કે સરકાર ચોક્કસ આ બાબતમાં પગલાં લેશે અને અમને સુવિધાઓ આપશે, પણ કોઈ છે નહીં. અમારે ત્યાં ઘણા માણસો ત્યાં દવાખાને હાલ દાખલ છે, એને કોલેરા જેવું થઈ ગયું છે, રોગચાળો ફાટી નીકળેલો છે, આવું બધું પ્રશ્નો ઊભા થયા છે અમારે. અમે બધા સામાજિક રીતે પછાત વર્ગના માણસો છીએ અને આવા પછાત વિસ્તારમાં આ લોકો હંમેશા આવી દુર્લભ સેવી રહ્યા છે. જ્યારે પેલા શ્રીમંત વિસ્તારો છે ત્યાં આગળ કોઈ સમસ્યા રહેતી છે નહીં.
એરિયા જોઈને કોમ થાય છે બધું.
હા, અને આ રીતે અમારા પછાત વિસ્તારમાં જ આવો પ્રશ્ન હંમેશા રહેશે. એટલે આ પ્રશ્ન જો સુવિધામાં તાત્કાલિક તાકીદે જો નગરપાલિકા કરે તો બહુ વ્યવસ્થિત સારી વાત છે. બાકી રોગચાળો ફાટી નીકળ્યો છે, માણસો બેકાર થઈ ગયેલા છે.
આ એરિયા છે ને ડાકોરની બહાર હોય ને એવું છે આ
નગરપાલિકામાં જઈએ છે,
હા, અને જેમ કે
એરિયા. ડાકોરની અંદર છે જ નહીં એવી રીતનું છે આ એરિયા.
હા,
નગરપાલિકામાં જઈએ તો એટલું કે ખાલી થઈ જશે, થઈ જશે, બસ.
આ એરિયામાં છેલ્લા 5 વર્ષથી આવું ને આવું જ રહેશે.
પણ કોઈ આવીને જોવા તૈયાર નહીં, એક્શન કોઈ લેવા તૈયાર નથી.
ઓવરમાન વર્તન કરી રહ્યા છે અમારી સામે, ઓવરમાન વર્તન કરી રહ્યા છે, વારંવાર રજાઓ કરી છે, દરેક પ્રતિનિધિઓ ગયેલા છે,
બરાબર છે. હવે વારે ઘડીએ જઈ જઈએ કેટલો કરવાનું?
બે દિવસથી બિચારા હેરાન થાય.
દરેકે એકબીજાને વાત કરી છે, રિક્વેસ્ટ કરી છે. અમે ચીફ ઓફિસરને જે બદલાઈ ગયા એમને પણ અમે રિક્વેસ્ટ કરેલી અને હાલ નવા આવ્યા છે એમને પણ, રબારી સાહેબને પણ રિક્વેસ્ટ કરેલી છે કે આ બાબતમાં સાહેબ તમે યોગ્ય પગલાં લો અને અમને સાચું અમે સ્વસ્થ રહીએ એવું સાચું વાતાવરણ, તાજું વાતાવરણ, અમને સ્વસ્થ વાતાવરણ મળે એ માટે અમને આવું કરી આપો. અને આ ગટર લાઈન છે હંમેશા માટે નાબૂદ થાય ને નવી ગટર લાઈન રોકે અને બેંક બનાવે તો બહુ જરૂરી છે.
Savdhan Vadodara news, press reporter Rajesh M Talpada, Kanaksinh Parmar, cameraman Jagdish V Talpada.